હાલો ફેમિલી, કેમ છો? Welcome back to my new blog. તો ફેમિલી, સ્વાગત છે તમારું નવા બ્લોગમાં. તો વિડીયોમાં આગળ રહેજો, આપણે જવાનું છે વરુડીમાં એ, તો જોતા રહેજો. તો ફેમિલી, અત્યારે જો આ તમે જોઈ શકો, આપણે વરુડીમાં જવાનો રસ્તો છે. તો ઘણા સમય પછી વ્લોગ બનાવું છું, એમાં સમય નથી રહેતો વ્લોગ બનાવવાનો. આ રોડ બની ગયો એટલે વાંધો નહીં, પેલા કાચો રસ્તો હતો. તો ગાઈસ, ફાઇનલી અમે અત્યારે અહીંયા વરુડીમાં પહોંચી ગયા. તો અત્યારે એવું છે કે હમણાં જે અહીંયા હવન છે એટલા માટે બધી તૈયારી ચાલે કામની. જો અહીંયા બધા વાહનો ને બધું ઘણું છે. તો હાલો હવે આપણે જઈએ અંદર, દર્શન કરીએ, પછી દરિયા કિનારે પણ જઈએ. આ બધી જે માંડવા રોપવાનું કામ ચાલુ છે. આ છે મંદિર. અત્યારે પણ ઘણા માણસો આવી ગયા છે, બધું કામ ચાલુ છે. આ મંદિર છે, તમે જોઈ શકો. હા, તડકાના અત્યારે છાંયે બધાય ઘડીક આરામ કરે. લીમડાનો છાંયો ઠંડો છે. આ મંદિર છે, અહીંથી ઘણું નીચે ઉતરવાનું છે અંદર. તો આ નજારો છે મિત્રો, કે વરુડી માતાજી મંદિર બરોબર દરિયા કિનારે છે, તમે જોઈ શકો.
અહીંયા એક નીચે મંદિર છે, એ માતાજીનું મંદિર છે. આપણે જઈએ ત્યાં દર્શન કરીએ હમણાં. જોઈ લો મિત્રો, અહીંયા અત્યારે બહુ ટ્રાફિક ઘણી છે. મિત્રો, જો આ મંદિર છે માતાજીનું, જે વરૂડી માતાજીનું. તો હવે દરિયા કિનારે પણ આટો મારવા જઈએ છીએ આપણે. તો ઓલું મંદિર છે, તો હવે અત્યારે આપણે અંદર જઈએ દરિયામાં.
દરિયાની સપાટી જોઈએ.
હા, તો એ સમુદ્ર બીચનો નજારો તમે પણ માણો અમારી સાથે. આમ તો ઘણા વ્લોગ મારા જે આવે એ આ દરિયા કિનારાના જ હોય, કારણ કે બીજે બહાર કે જવાનો સમય મળતો નથી. તો જોઈ લો મિત્રો, કારણ કે ઉનાળો છે અને તડકાનું પ્રમાણ પણ થોડુંક વધારે છે, તો અહીંયા અત્યારે દરિયા કિનારે ઠંડો પવન હોય. જો અહીંયા પણ ઘણા માણસો છે. તો મિત્રો, કમેન્ટ કરીને બતાવજો જરૂરથી કે આ તમને આ લોકેશન કેવું લાગ્યું એમ.
તો જગ્યા અને લોકેશન કેવું લાગ્યું એ અમને કોમેન્ટમાં જણાવજો.
એ જરૂરથી જણાવજો એમ. અને થોડી ઘણી ભૂલ થતી હોય તો માફ કરજો, કારણ કે આપણે વ્લોગ બનાવીએ હજી શરૂઆત કરીએ, બરોબર? તો તમારો સપોર્ટ હોય તો બધું થાય. મંદિર જતો હોય.
તો આ વાવ છે, બહુ ઊંડી છે, બહુ ઊંડી છે ને.
નહીં, આમ પાણી દેખાય છે ને. આ પાણી પાછું મીઠું પાણી.
નહીં.
તો ગાઈઝ, અહીંયા એક તમે હનુમાનજી મહારાજનું મંદિર પણ જોઈ શકો છો જે વિડીયોમાં. અને જે અહીંથી આપણે જે મંદિરે ગયા હતા ને એ નજારો તમે અહીંથી જોઈ શકો. તો મિત્ર, અહીંયા આવવું હોય તો જે વઢેરા ગામ છે, વઢેરાથી લગભગ 2 કિલોમીટરના અંતરે જે આવેલું છે વરૂડી માતાજીનું મંદિર. અને હવે તમને હું દરિયાનો નજારો પણ અહીંથી બતાવું. જો જે અહીંથી તમે જોઈ શકો છો ને આ લોકેશન પણ એક નંબર છે. અહીંથી આખા સમુદ્રનો વ્યૂ આવી જાય. જો મોટી જગ્યા છે. તો બસ મિત્રો, આજના માટે આટલું જ છે. તો આપણે આ વ્લોગને અહીંયા એન્ડ કરીએ છીએ. તો thank you so much for watching this vlog. જો વિડીયો ગમ્યો હોય તો લાઇક કરો અને ચેનલ પર ન હોય તો સબસ્ક્રાઈબ કરો. મળીએ કોઈ બીજા નવા વ્લોગ સાથે.